નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Check રિપબ્લિકની પ્રાગ યુનિવર્સિટીમાં અંધાધૂંધ ફાયરિંગ, હુમલાખોર સહિત પંદર વિદ્યાર્થીઓના મોત. ચેક રિપબ્લિકની રાજધાની પ્રાગમાં ગઈકાલે સામૂહિક ગોળીબારનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, એક હથિયારધારી વ્યક્તિએ યુનિવર્સિટી બિલ્ડિંગમાં ગોળીબાર કર્યો હતો. આ ફાયરિંગમાં પંદર લોકોના મોત થયા હતા. પોલીસ અને શહેર બચાવ સેવાએ આ જાણકારી આપી. પ્રાગ પોલીસ વડા માર્ટિન વોન્ડ્રાસેકે જણાવ્યું હતું કે ગોળીબાર ચાર્લ્સ યુનિવર્સિટીના ફિલોસોફી વિભાગની ઇમારતમાં થયો હતો અને હુમલાખોર વિદ્યાર્થી હતો. હુમલાખોરનું નામ જાહેર કરવામાં આવ્યું ન હતું. પોલીસે સંભવિત હેતુ વિશે અથવા જાન પલાચ સ્ક્વેર ખાતે વલ્તાવા નદી નજીક સ્થિત બિલ્ડિંગમાં ગોળીબારના ભોગ બનેલા લોકો વિશે કોઈ વિગતો આપી નથી. ચેક રિપબ્લિકના ગૃહપ્રધાન વિટ રાકુસે જણાવ્યું હતું કે તપાસકર્તાઓને હુમલાખોર કોઈ ઉગ્રવાદી વિચારધારા અથવા જૂથ સાથે સંકળાયેલા હોવાની શંકા નથી. યુનિવર્સિટી નજીક રૂડોલ્ફિનમ ગેલેરીના ડિરેક્ટર પાવેલ નેડોમાએ જણાવ્યું હતું કે તેણે બારીમાંથી જોયું કે એક વ્યક્તિ બિલ્ડિંગની બાલ્કનીમાં ઊભો હતો અને બંદૂક ચલાવતો હતો. રાષ્ટ્રપતિ પેટ્ર પાવેલે કહ્યું કે જે બન્યું તેનાથી તેઓ આઘાતમાં છે અને પીડિતોના સંબંધીઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે. પોલીસના જણાવ્યા અનુસાર, બંદૂકધારી ચોવીસ વર્ષનો હતો. તે પ્રાગથી એકવીસ કિલોમીટર દૂર એક ગામનો રહેવાસી હતો. ઘટનાના આગલા દિવસે શંકાસ્પદ પિતાનો મૃતદેહ મળી આવ્યો હતો. ચેક રિપબ્લિકના રાષ્ટ્રપતિ પીટર પોવેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર લખ્યું છે કે તેઓ આ ઘટનાથી આઘાતમાં છે. તેમણે પીડિતોના પરિવારો અને સંબંધીઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. બીજી તરફ પોલીસે શરૂઆતમાં કહ્યું હતું કે તેઓ મધ્ય પ્રાગ સ્થિત ચાર્લ્સ યુનિવર્સિટીમાં ફાયરિંગની ઘટના અંગે કાર્યવાહી કરી રહ્યા છે અને ઘણા લોકો માર્યા ગયા છે અથવા ઘાયલ થયા છે.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.